જય માતાજી, જય દાદા. હવે ત્રણસો ને પાસઠ દિવસ આપણે ઘરે કરતા હોઈએ છીએ ધૂપ ને અગરબત્તી કરતા હોઈએ, ઝાઝા ભાગે અગરબત્તી જ કરતા હોઈએ છીએ. તો એની બદલે ઘરે આપણે ધૂપ કરીએ અને એ ધૂપથી તમારા ઘરમાં નાના મોટા રોગ બીમારી આવતી હોય તો એ અટકાય, બેક્ટેરિયા પણ ઓછા થઈ જાય છે. એવું એક ધૂપ આવે છે, બનાવવાનું ઘરે હોય છે, તો એ એક તમને આજે હું આપું છું. એમાં કઈ કઈ વસ્તુ ભેગી કરવાની એ આપને કહી દઉં પહેલાં. અને નોરતામાં તો ખાસ આ ધૂપ કરવો ઘરમાં માતાજીને પણ પસંદ પડશે અને માતાજીના ખૂબ આશીર્વાદ અને તમારી ઉપર પ્રેમ અને ખૂબ કૃપા દ્રષ્ટિ રહેશે એ માટેનું છે. તો પહેલાં તો તમારે લવિંગ, એલચી, તેજપત્તા અને તજ, ગુગળ, પછી લોબાન, દસાન ધૂપ, કપૂર અને સાકર, આ બધાનો મિક્સ ભૂકો કરવાનો છે. અને સૂકું ટોપરાનો તૈયાર ભૂકો આવે છે અથવા ઘરે લાવી અને સૂકું ટોપરું હોય એને ખમણીને તમે ઉપયોગ કરી શકો છો. અને ગાયના છાણના દેતવા કરવાના અથવા કોલસા કે એનો ઉપયોગ કરી શકો છો. આ ઘરમાં સૌ કપૂર જે છે એ ભીમસેની બને તો કપૂર લેવો, ઓલો કાગળમાં પેકિંગ આવે એ ન લેવો. આ જે તમે ઘરે ધૂપ કરશો એનાથી તમારા ઘરમાં નેગેટિવિટી વહી જશે, બેક્ટેરિયા પણ વયા જશે અને રોગ પણ નહીં આવે. ને નાની મોટી તકલીફ હશે તો એ ધૂપ કરવાથી પણ વહી જશે અને તમારી જે કુળદેવી છે, જે કુળદેવતા છે તે પણ રાજી થશે અને તમારી ઉપર ખૂબ કૃપા દ્રષ્ટિ રાખશે. અને આ વિડીયો બને ત્યાં સુધી તમારા ગ્રુપમાં કે ગમે ત્યાં જો કોઈ પણને પસંદ તમને લાગે કોઈને તકલીફ છે તો આ કરશે તો એને ઘણી બધી તકલીફ ઓછી થશે, તો આશીર્વાદ પણ મળવા રૂપ છે. અને આનો એટલો બધો બહુ મોટો ખર્ચોય નથી હોતો. જો આ કરો તો તમારે ઘરમાં જાગૃતતા દેવી દેવતાની ખૂબ જ વધશે ને નેગેટિવિટી વહી જશે ને એટલે ઘરમાં પણ તમને રહેવાનું ગમશે અને પોતાને પણ પોઝિટિવ એનર્જી આવશે. તો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. જય માતાજી, જય દાદા.